સુરતના અમરોલી વિસ્તારમાં દશામાની વાજતે ગાજતે શોભાયાત્રા નીકળી. માતાજીના ભવ્ય આગમન સાથે કિન્નર સમાજની ઉપસ્થિતિ, આરતી કરી અને માઈ ભક્તો રંગાયા ભક્તિના રંગમાં. પવિત્ર શ્રાવણ માસને ગણતરીનો સમય બાકી રહ્યો છે ત્યારે સુરત શહેરમાં લોકો ધાર્મિક ભાવના તરફ વળી રહ્યા છે. તેવામાં સુરત અમરોલી વિસ્તારમાં કોસાડ આવાસ ખાતે આવેલ ખોડિયાર માતાજીના મંદિરે લાલુભાઈ દ્વારા છેલ્લા 25 વર્ષથી માતાજીની સ્થાપના કરી અને અનુષ્ઠાન કરાઈ રહ્યા છે. ત્યારે ખોડિયાર મંદિર ખોડલ છોરું ગ્રુપ દ્વારા મા દશામાની અમરોલી ચારભુજા સર્કલથી આવાસ 2 સુધી દશામાની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી.
રાકેશભાઈ ગોવિંદભાઈ કુકણા.
શું કાર્યક્રમ રાખ્યો રાકેશભાઈ?
આ દશામાનો ભવ્ય આગમન રાખવામાં આવ્યો છે.
કેટલા વર્ષથી ને શું એવી ઘટના ઘટેલી જીવનમાં કે આ સ્થાપના થવા?
આ છેલ્લા 25 વર્ષ આ છેલ્લા 25 વર્ષથી અમે દશામાના વ્રત કરીએ છીએ. આ જે રીતના વ્રત લોકો જે રીતના કરતા હતા એ લોકોને જોઈને અમને મનમાં ભાવના જાગી તો અમે બી આજે છેલ્લા વર્ષથી કરીએ છીએ, ખોડલ છોરું ગ્રુપ મળી.
છેલ્લા 25 વર્ષથી આ સ્થાપના થઈ રહી છે, તો એવું આસ્થાનું શું પ્રતીક લોકો સાથે જોડાયું તો એમાં?
આસ્થા દશા માતાએ જેવી રીતના સૌની દશા વાળી છે અને જે રીતના માતાજી પ્રસન્ન થઈને જે કોઈ દિન દુખિયારા આવે છે મંદિરે, સૌના દુઃખ દૂર થાય છે, વાંજ્યાના ઘેર પારણા બંધાય છે, આંધળાને આંખ્યું મળે છે અને જે કોઈની મનોકામના ઈચ્છા સૌ માતાજી પૂર્ણ કરે છે.
વાત કરીએ તો કઈ જગ્યા ઉપર આ મંદિર અને આ સ્થાપના કઈ જગ્યા પર કરવાની?
આ સુરત શહેર કોસાડ અમરોલી આવાસમાં H4 ગેટે દશામાં ખોડિયારમાં મેલડી માતાનું મંદિર આવવામાં આવ્યું છે.
ખોડિયાર માતાની મૂર્તિમાં શું વિશેષતા છે?
ખોડિયાર માતાની મૂર્તિ જે રીતના માતાજીની સ્થાપના થઈ છે, આખા ગુજરાતના અંદર માતાજી સૌ જગ્યાએ ઊભા બેઠા છે. અમે માતાજીને બેઠક મૂર્તિ રાખી છે, જેથી માતાજી બેસીને સૌના દુઃખ દૂર કરે છે.
આની પ્રેરણા કઈ રીતે મળેલી આ સ્થાપના?
આ ખોડિયારમાંની પ્રેરણા જે રીતના કે અમારા કુળમાં માતાજી વર્ષોથી પૂજાય છે બાપ દાદાથી, અને જે ખોડિયારમાં પસંદ થઈને સપને આવ્યા હતા અને પછી અમે માતાજીને આ બેસવામાં કર્યા.
હું રીમી કુંવર જીયા કુંવર નાનપુરા હિજરાવાડથી છું.
આજે કયા કાર્યક્રમમાં આપ ઉપસ્થિત છો? આપની સાથે બીજા કેટલા તમારા સમાજના ભાઈઓ જોડાયેલા?
આજે અમે દશામાનું આગમન કરીએ છીએ દશામાના વ્રત નિમિત્તે અને અમારી જોડે ઘણા સંખ્યામાં ભાવિક ભક્તો જોડાય છે.
કેટલા સમયથી તમે આ આગમનમાં જોડાઓ છો?
આજથી 25 વર્ષથી.
શું આસ્થાના પ્રતીક રૂપે અને શું તમને પ્રેરણા એવી થઈ કે તમે સતત આ અવિરત પ્રવાહ ચાલુ છે?
દશામાએ અરગ ધાર્યા કામ અમારા કર્યા છે. જે કોઈ ભાવિક ભક્તો અમારા મંદિરે આવ્યો છે, જે કોઈ રડતા આવ્યા છે તે હસતા ગયા છે અને માતાજીએ હરેકની મનોકામના પૂરી કરી છે.
વાત કરીએ તો સમાજને શું સંદેશો આપવામાં આવે?
સમાજને એક જ સંદેશો આપીશું કે જે માતાનો ભક્તિમય માહોલ છે એને તમે બનાવી રાખો. આગળ માતાજીના વ્રત મન ધનથી કરો તો માતાજી હરેકની મનોકામના પૂરી કરે છે.
વાત કરીએ તો આમાં શક્તિની ઉપાસના કરવાની છે, તો તમે કઈ રીતે કરો? તમારું અનુષ્ઠાન કઈ રીતે હોય છે?
અમે જેમ કે બધા જેમ માતાજીના વ્રતની સ્થાપન કરે છે એમ માતાજીના વ્રતનું સ્થાપન કરીએ છીએ. 10 દિવસ માતાજીના ઉપવાસ કરીએ છીએ. એમાં 10 દોરા લઈએ છીએ, 10 દોરાની ગાંઠો વાળીએ છીએ, રંગોટી કંકુટી રંગીએ છીએ અને 10 દિવસ પૂરા થાય એટલે માતાજીની જે સાંદરી છે એને પાણીમાં અમે વિસર્જન કરવા જઈએ છીએ.